કે જે હોના કરતો પણ મોઘું કાયાને એને નગર કહ્યું છે. અને રાવણની હોનાની લંકા હતી, માત્ર રાવણની નહીં પણ તમારી પણ હોનાની જ લંકા છે.
હા દાદા.
કેમ કે કાયા એક સોનાની નગરી કીધી છે. સૌ સોને કા નગર બનાયા પારસ મણીની પોર. જે અંદર ઇન્દ્રિયો જે મેલી છે એ નગરીની અંદર જેમ ગલીઓ હોય એમ આંખ, કાન, નાક, મોં આ બધી જે ગલીઓ હોય, સાવ સોને કા નગર એને પારસ મણીની પોર, એને હોના કરતો પણ મોઘી પારસ મણી કહી. કેમ કે લોખંડને પારસમણી અડારો ને તો લોખંડ પણ હોનું બની જાય, એમ પારસમણી એને કહીએ. કેમ કે જે કંઈક પારખ કર્યું હોય આ ઇન્દ્રિયોથી થાય છે. આંખ, કાન ને નાકથી જે કંઈક આ દેહની જે કંઈક પારખ કરીએ આપણે એ આ ઇન્દ્રિયોથી થઈ. તો એની અંદર પારસમણીની પોર. પણ તુલસીદાસ કહે જો એનીમાં ભજનની કદાચ જો ગ્રંથિ કે મંથન ના થયું ને તો કે ત્યાં જમરા કરે જમરોર.
હા દાદા.
એવું ને કે આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ ને આપણે ઘેર જમરા નહીં આવે એવું નહીં. આ જ ઘરની વાત કરી છે, આ ઘરની વાત નહીં કરી. કાયા એક ઘર છે અને એની અંદર જો કદાચ એ ઇન્દ્રિયો ભજન નહીં કરે, આ મન, આ મન, આ મન, આ બુદ્ધિ, આ ચિત્ત, આ અહંકાર, જો કદાચ એને ન ભજે તો પછી ત્યાં જમરા કે જમરોર કરી જશે એમ કહ્યું. એટલે આગળ કવિ એમ કે કે અરે ગોતવા જાઉં તો મળે ના ગોત્યો, પણ કે એવો ગહન ગોવિંદો રે, પણ હરિભક્તોને હાથ વગો છે ને પાછો પ્રેમ પર ખંતો રે. ભાઈ ગોતવા જાઉં તો મળે ના ગોત્યો, ગોતવા જાવ તો પણ કે ગોત્યો નહીં જડતો, પણ કે હરિભક્તોને તાકે તો હાથ વગો, હરિભક્તોને તો કે હાથમાં જ છે. કેમ કે નરસિંહ મહેતાના પુરાવા જોઈ લો કે બાવન બાવન પરચા પૂરીને નરસિંહના જતો રહ્યો હોય તો સાહેબ આપણો એક બે વાર નહીં પૂર્યો હોય, પૂર્યો હશે. પણ ભગવાન આવે પણ આપણે ઓળખવાની આપણી પાસે ચશ્મા નહીં, આપણી પાસે દ્રષ્ટિ નહીં.
અરે દાદા.
એમ કહ્યું છે કે ભગવાન એકવાર તમારા ઘેર એક વખત તો આવે જ દાડા, પણ ઓળખવાના ચશ્મા તો જોઈએ ને. એટલે કે છે ઓળખનારા ક્યાં છે આજે? હે દંભીથી દુભાવું છું, બાઈને બોર્ડ મારી દીધું કે કૂતરા હી સાવધાન, તો પછી ભગવાન શું કરે? ભગવાન આવીને પાછા જતા રહે. બાઈને બોર્ડ મારી દે, કૂતરો ભલે મહિના આવે પણ બાઈને બોર્ડ લખેલું હોય કે કૂતરાથી સાવધાન એમ, એટલે ચોર ના પહેરે ને. એટલે સાહેબ ચોર ના પહેરતા ભગવાન ક્યાંથી પહેરે? એટલે આગળ કવિ એમ કે અરે કામ કરે એની કોઠીએ કોઈ દી એ ખૂટે નો દાના રે, એ કામ કરે એની કોઠીએ કોઈ દી આ ખૂટે નો દાના રે. પણ કે એવું જાણીને શું કે, અરે એવું જાણીને કે બેહી ના રેવું, કાંઈક કર્મ કરવું રે, એ મોજ મારેવું મોજ મારેવું. કામ કરે ને કોઠીએ કોઈ દિન ખૂટે ના દાના કે. પણ કે આરહ કરીને કે હુઈ ના રહેવું, કંઈક કર્મ કરવું. તો ખરેખર આ મનુષ્ય દેહ મળ્યો છે, ખાવું પીવું ને ઊંઘવું એના માટે નહીં મળ્યો. ખાવું પીવું ને ઊંઘવું એ તો એક પશુ જાન જનાવર પણ કરી જ રહ્યું છે સાહેબ. કેમ કે એ એના બચ્ચોનું ભરણ પોષણ કરે છે, મારોય બનાવે છે, અને સમય જતા એ પણ બચ્ચોની પેદાશ કરીને એ પણ સાહેબ મરી જાય છે. તો પંખીનું જીવન અને મનુષ્યનું જીવનમાં ફરક શું છે? તો મનુષ્યનો દેહ એક મોક્ષનો દ્વાર કીધો છે. મનુષ્યનો દેહ બધા અવતારોમાંથી છૂટવા માટેનું એક દ્વાર કીધું છે, અને એ દ્વારે આપણે આવીને બેઠા છીએ. પણ એ વિચાર લાવો, કેમ કે મળે નહીં જો સંતનો સંગ તો જિંદગી શા કામની હે. તો ખરેખર એ વિચાર લાવો એ મહત્વની વાત છે. જેમ કે પરમાત્માએ એને પોમે એમ કરીને આ શરીર આપ્યું છે, નહીં તો એને તો ચોરાશી લાખ યોની બધી બનાવી દીધેલી, પણ તોય એને સંતોષ ના થયો કે હજુ કોઈ મારું ભજન કરે એવું તો મેં કંઈ કર્યું જ નહીં. કે તારે છેલ્લે મનુષ્યનો અવતાર બનાવ્યો, તો છેલ્લે મનુષ્યનો અવતાર બનાવ્યો તોય આ માનવ એના કોમમાં એટલો પડી ગયો કે હોય ભગવાન શું એવો વિચાર એને આવતો નહીં.
હા દાદા.
કેમ કે પરમાત્માની રચના પાસે એવી છે કે એને માયાનો પડદો આડો રાખ્યો છે. માયાનો પડદો એવો આડો રાખ્યો હોય કેમ કે નહીં તો બધાય ભગવાનને પાછા જોઈ જાત, ઓળખી જાત ને, એટલે એને માયાનો પડદો આડો રાખ્યો છે.
હા.
કેમ કે દેખાય ત્યાં સુધી દુનિયા દોડે, દેખાય ત્યાં સુધી વિજ્ઞાન પણ દોડે. જો વિજ્ઞાને જુઓ તમે, એક વિમાનને પણ અધર ઉડાડી દીધું આકાશમાં, એની તાકાત તો જુઓ.
હા દાદા.
અને એથી આગળ કહીએ તો જે પાણીની અંદર પણ એને જે નાવ નાવની તો વાત ઠીક, પણ જહાજ ચલાવી પાણીની અંદર, આકાશમાં કહો પાતાળમાં કહો, માણસે ઘણી બધી મંથામણ કરી, પણ સાહેબ ખુદ પોતામાં રહેલો આત્મા તું કોણ છું એની ખબર એને નહીં. એ વિજ્ઞાનને આકાશમાં ઉડાડવાની ખબર છે, પણ ખુદ તું કોણ છું, આત્મા શું એ ખબર નહીં.
એટલે આપણે બહારની દોટ બધી બહુ મોટી મૂકી, પણ હજુ આપણી તરફ આપણે જોયું નહીં. કેમ કે ભગવાન કોઈ આઘો ના હોય, ભગવાન તમારી હાથે જ કીધો. અને ભગવાન કે હું સહેજે મારા ભક્તોને કે સહેજે હું વિખૂટો રહેતો જ નહીં. કેમ કે આ શરીર એને બનાવી તે હોય છૂટો પડતો હોય?
હા દાદા, નહીં.
ના પડે સાહેબ. એને રહેવાનું સ્થાન, એનું રહેવાનું મંદિર પણ કાયા જ છે. તો આપણે હોદવા બહાર નીકળી ગયા છે. એટલે આગળ એક વાણી લઈએ.